ફ્રેન્ડ્સ, આજે આપણે આવી ગયા છીએ ફુવાની વાડીમાં. આ તમે જોઈ શકો છો બટાકા.
તો ફ્રેન્ડ્સ, આ છે આપણા ફુવાના બટાકા.
તમે જે બટાકા જોઈ શકો છો તે 10 વીઘામાં છે.
વીઘામાં 10 વીઘા.
ફ્રેન્ડ્સ, આ જગ્યા એવી છે તમને જોઈને મજા આવી જાય.
કેળાનો બગીચો છે ને,
તમે જોઈ શકો છો પ્રકૃતિ સૌંદર્ય, વાંહે ડુંગર છે, દિલને ખુશ કરી શકે છે.
અરવલ્લીની ગિરિમાળાઓ. આ ડુંગરનું નામ આપણે આવ્યું ને, અરવલ્લીની ગિરિમાળાઓ આ રહી.
હા.
તો મિત્રો, આ છે સામે અરવલ્લીની ગિરિમાળાઓ, તમે જોઈ શકો છો.
આ ને નામ જ એને અરવલ્લી કહેવાય ને, અરવલ્લી યુવા સંઘ આના ઉપરથી અરવલ્લીની ગિરિમાળાઓ આ.
હા, આખી માળ.
હા, તો આ ને આપણે તમે વાંધો પડે ને, આટલેથી આટલો ડુંગર હોળી પાછો પાછળ બીજો ફોટો પડે બધો.
તો મિત્રો, તમે જોઈ શકો છો પ્રકૃતિનું સૌંદર્ય. આપણા ફુવાનું ગામ છે, ચારે ડુંગરાઓની વચ્ચે છે, બધી બાજુ ડુંગર જ છે.
અરે અરવલ્લીની ગિરિમાળાઓ કહેવાય ને, આ રહી
તો ફૂલ મિત્રો મોજ છે ફૂલ.
ઠેઠ અંબાજીથી કરી.
આ સૌંદર્ય તમે જોઈ શકો છો ને વાડીમાં જ કૂવો છે.
તો મિત્રો, આ છે વાડીનો કૂવો. અહીંયાથી જ આખા વાડીમાં પાણી જાય છે. અને મિત્રો, આ કૂવો ચોમાસામાં ફૂલ ઉપર સુધી ભરાઈ જાય છે પાણી. અને આ છે કૂવો. કૂવા ફૂટ કેટલા ફૂટ ઊંડો છે કૂવો?
આ 6 ફૂટનો કૂવો હે.
તો
આ સાલ વર્ષ કેવું થયું જો પાણી દેખાડ તને કે આ ઓરું બાખું અને આ રહી આ કૂવામાંથી પાણી બહાર નીકળતું હતું.
હા, હા, બરાબર.
આ સાલ આ રે ને જો આ અહીંયા આ ખેતર બધું ઓલું તોડાઈ ગયું ને, પછી આ ઘીસી પાડીને આ ગોથા મૂક્યું ને વાંગા મૂક્યું.
હમ, બરાબર.
આજે અહીંયા ભૂંગળા ઉપર કેટલું પાણી હતું જો દેખાડે ઊંડાણી પડે.
હમ, હા.
વર્ષ સારા છે ને એટલે નકર આ પેલા શું પાઇપોમાં ગાલ દે ને ડાયરેક્ટ પાણી. હવે પાણી શું આ કેનાલ ને બધા પાણી ઉપર આવી ગયા ને ચેક ડેમ ના હિસાબે હવે પાણી વધી પડે. આ કૌરા આ ખેતર રેચાઈ ગયું આખું. અહીંયાથી પછી આમાં મૂક્યું ઘીસી પાડીને કુવામાં તો પાણી.
મિત્રો, અહીંયાથી ફુવાનું બીજું ખેતર ચાલુ થાય છે.
હા,
આપણે નીકળી ચૂક્યા છીએ હવે ઘર જવા માટે. બાઇકમાં જઈએ છીએ અમે.
હજી થોડુંક અજવાળું હોય ને.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ એક ફરવાલાયક સ્થળ ઉપર. પોળો નામ છે જેનું.
અરવલ્લીની ગિરિમાળાઓ.
અરવલ્લીની ગિરિમાળાઓ.
અહીંયાનો વિડીયો.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મિની પોલો ફોરેસ્ટ પર. તો મિત્રો, તમે જોઈ શકો છો, બહુ જોરદાર જગ્યા છે. તો મિત્રો, અહીંયા તમારે બેસીને જમવું હોય તો એમની પણ સુવિધા કરેલ છે અહીંયા બધે. તો મિત્રો, તમે અહીંયા આવો એક્સપ્લોર કરવા ત્યારે તમને અહીંયા રોકાવું હોય રાતે તો અહીંયા રૂમની પણ સુવિધા છે અને જમવાનું પણ છે. આ બધા રૂમ્સ છે, તમને રાત રોકાવું હોય તો.
એસીની સુવિધા મળી જશે તમને.
ફૂલ એસી રૂમ છે બધા. બધું નેચરલ છે. જોઈ શકો છો મિત્રો આ બધું.
જમવા માટે તમને અહીંયા સ્ટોર આપેલ છે.
જો મિત્રો, આ છે ગાડું, બળદ ગાડું. અહીંયા મિત્રો, તમને જમવું હોય બપોરે, સાંજે, તો જમવા માટેનું પણ છે બધું. તો મિત્રો, આપણે અત્યારે ડુંગરના બિલકુલ નજદીક, ડુંગરના નીચે આવી ગયા છીએ. આ બાજુમાં રહ્યો ડુંગર અને આ જગ્યા છે બિલકુલ ડુંગરની નીચે એક્ઝેક્ટ. પણ અહીંયા ટ્રેકિંગ કરવાનો શોખ હોય તો અહીંયા આવી શકે છે ટ્રેકિંગ માટે. તમારે ડુંગર ચડવા હોય તો અહીંયા આવી જવાનું. અહીંયાથી સીધી આ કેડી જાય છે સીધી ડુંગર ઉપર.
ફ્રેન્ડ્સ, આ ટેન્ટ છે, તેમાં રોકાઈ શકો છો ગાડલા નાખીને.
તો મિત્રો, હવે અમે કુવા અને અમે બધા હવે જઈ રહ્યા છીએ પાછા ઘરે. તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વિડીયોમાં.